જય માતાજી મિત્રો, વિપુલ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે જો હમણાં ટૂંક સમયની અંદર ઠાકોર સમાજ માટે એક મોટું બંધારણ થયું હતું. તમે બધે જોઈ લેશે, ત્રણ જિલ્લાનું અંદર પાટણ, બનાસકાંઠા અને થરાદ, જે આપણે ઓગડ બાપાની સાક્ષી અને સદારામ બાપાની સાક્ષી જે આપણે બંધારણ થયું હતું. ખૂબ એટલા ધારાસભ્ય હતા, ખૂબ પબ્લિક હતી, એટલે તમે વાત જ ના પૂછો. તેમના કારણથી આપણે આખું સમાજનું બંધારણ થયું હતું. જ્યાં જે ઘણા બધા ધારાસભ્ય હતા, જે ધારાસભ્યનું નામ લે તો ઘણા બધા હતા. જ્ઞાનીબેન હતા ઠાકોર, કેશાજી ચૌહાણ હતા, પછી સ્વરૂપજી ઠાકોર હતા, લવિંગજી ઠાકોર હતા, અલ્પેશ ઠાકોર હતા. ઘણા બધા એવા આપણા મોટા દિગ્ગજ ધારાસભ્ય હતા, તેમની સાક્ષી આપણે બંધારણ થયું હતું. તમે જોઈ દેશે કે કેટલી પબ્લિક હતી બંધારણની અંદર. એમના માટે આજે આપણે વિડીયો બનાવવાનો છે, તો પૂરેપૂરો અમારો વિડીયો. આપણે વાતની શરૂઆત કરીએ તો પાટણ તાલુકાના બનાસકાંઠાની અંદર 27 લાખ ઠાકોરનો દબદબો છે અત્યારે હાલની અંદર. તો મિત્રો, અત્યારે તે બંધારણ કર્યું તો ગામડે ગામડે અને શહેર શહેરમાં બંધારણ બધે જોવા મળતું છે તમને. તો મિત્રો, તેનું અમૂલ કરવું બહુ જ જરૂરી છે. જે આપણે ઠાકોર સમાજ માટે બહુ આગળ લાવે એવું બંધારણ બનાવ્યું છે. જે આપણે જાનની અંદર જે 6 જણા લઈ જઈએ અને સગાઈની અંદર 21 જણાનું જે બંધારણ રાખ્યું છે, જે સમાજ નિયમ જે પાલન કર્યું છે, એમના પાલનની હેડવું જોઈએ. બધા મિત્રોને સાથે મળીને સમાજ રીતે બધા આગેવાનો જે કીધું એ આપણે પાલન કરવું પડે છે. આપણે સમાજ માટે છે, સમાજે બંધારણ કર્યું છે. તો મિત્રો, એમાં જે આપણે આજે વાત કરવાના છે, જે સમાજે બંધારણ કર્યું એના વિશે. તો મિત્રો, જો સમાજની પહેલી તો આપણે વાત કરીએ તો જે અમુક જગ્યાએ અત્યારે હાલની અંદર બંધારણ નહીં થઈ રહ્યું. જે ઘણા લોકો અત્યારે જો ડીજે ગામની અંદર જે ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરને જે તેમના કાકાના છોકરાના લગ્ન હતા, તેમની અંદર તેમને લાઈવ વરઘોડું કાઢ્યું અને નિયમનો ભંગ કર્યો છે. જે ઠાકોર સમાજના અત્યારે સોશિયલ મીડિયા ઉપર વિડીયા બહુ એટલે બહુ આવી રહ્યા છે અને તેને બ્લોક ઘણા લોકો કરી રહ્યા છે. તો તમે જોજો આરે વિડીયો જે વરઘોડાના તમે અત્યારે અંદર સોશિયલ મીડિયા ઉપર બહુ એટલે બહુ વાયરલ થઈ રહ્યા છે. નિયમનો ભંગ કર્યો છે જે ગબ્બર ઠાકોરે, જે અત્યારે ખૂબ એટલે ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. તો તેમના કાકાના છોકરાના લગ્ન હતા, એમના અંદર આ ડીજે અને લાઈવ તેમની ગાવાનું સમર્થન આપ્યું હતું એવું કહી રહ્યા છે. સોશિયલ મીડિયાની માધ્યમથી હું બતાવી રહ્યો છું. તો મિત્રો, જો હું તો એ જ વાત કરી રહ્યો છું કે આપણે જો સમાજના રીતે રિવાજ બનાવ્યો છે એ સરસ બનાવ્યો છે, તો ખોટો નહીં બનાવ્યો. અત્યારે જો તમે ચાંદની સોનાની અંદર તમે જોશો તો ભાવ અત્યારે કેટલા ચડી ગયા છે, 3-3, 4-4 લાખ રૂપિયા અત્યારે થઈ ગયા છે સોના અને ચાંદીમાં. તો એ સમાજનો કોઈએ ભંગ કરવો નહીં, ઉલ્લંઘન કરવું નહીં કોઈએ. તો મિત્રો, આરે વિડીયો મેં તેમના માટે બનાવ્યો તો જે આપણે ઠાકોર સમાજ માટે મેં પોતે વિડીયો બનાવ્યો. તો આજે મેં વ્લોગ હું છું ખુદ બનાવું છું, પણ આજે મને એવો વિચાર આવી ગયો કે આજે હું ઠાકોર સમાજ માટે થોડા ઘણું કહું. તો મિત્રો, જો સમાજની અંદર સારામાં સારી એવી પ્રગતિ કરી રહી છે ઠાકોર સમાજ. અત્યારે તમે જુઓ કે 3 વાગે કંઈ ગાંધીનગરની અંદર જે સમાજનું સંમેલન થવાનું આવ્યું હતું, તેની અંદર 3 વાગે પબ્લિક ખાલી તમે જુઓ ને તો આમ વિચાર કરી જો એટલી પબ્લિક હતી, જેમાં આપણી સમાજનું મૌન વધી રહ્યું છે. તો મારું તો એટલું જ કહેવું છે કે સમાજનું કોઈ ઉલ્લંઘન ના કરો અને સમાજને સાથે રહો, સમાજને સપોર્ટ કરો, સમાજને આગળ લાવો. તો મિત્રો, આજનો વિડીયો આપણે તેમના માટે બનાવ્યો હતો કે સમાજ માટે આપણે સિંહ થઈને રહેવાનું છે. તો મિત્રો, આજે આપણે સમાજ વિશે વિડીયો બનાવ્યો હતો. મારો વ્લોગ આર્યો બને એટલો શેર કરજો, લાઈક કરજો. તમને.